નમસ્કાર દર્શક મિત્રો, એસએનએસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું વિશા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારના ખાસવાડી સ્મશાનમાં નવીનકરણનું કામ ચાલતું હોવાથી ઘણા બધા પ્રકારની સુવિધાઓમાં ખામીના કારણે સ્મશાનમાં આવતા 500થી વધારે માણસો અસુવિધાને લીધે ત્રાહિમામ. શું તંત્રની જવાબદારી નથી કે આખરી મુકામમાં અમુક સુવિધાની વ્યવસ્થા કરવી જોઈએ? આ વ્યવસ્થાના જવાબદાર કોણ? રિપોર્ટર ગિરીશ વાસ્તેકર.
આપ જે જોઈ શકો છો, અહીં ભાથીજી મહારાજનું મંદિર છે, હનુમાનજીનું મંદિર છે, બધા જ દેવસ્થાનના મંદિરો અહીંયા આવેલ છે. કાલ ભૈરવના છે ને બરોબર એમની સામે જ મુતેડી બની રહ્યું છે અને સંડાસ બની રહ્યું છે, જે ના બનવું જોઈએ. એ હિન્દુના માટે બહુ દુઃખદ સમાચાર કહેવાય. આ જુઓ, આ સંડાસ બાથરૂમ બની રહ્યા છે. આ બહુ ખરાબ છે. જે સંડાસ બની રહ્યું છે તે સંડાસ મંદિરના સામે ના હોવું જોઈએ. તે આ લોકો અહીં સંડાસ બનાવી રહ્યા છે, તે ખૂબ જ ખરાબ કહેવાય. અને આનું દિશા બદલીને બીજી જગ્યાએ જાય, મંદિરને લાગતું બરોબર સામે, ભગવાનના મોઢાના સામે આ બધું ગંદુ ના થવું જોઈએ. સંડાસ બાથરૂમ બની રહ્યું છે, એને તત્કાલમાં રોકવામાં આવે અને આ જગ્યા આની બદલવામાં આવે, જેથી લોકોને તકલીફ ના થાય, દુઃખ ના થાય. જે બી હિન્દુ છે તેમના માટે આ ખૂબ જ ઘટનાવાળી વસ્તુ છે, દુઃખદ ઘટના છે અને આ બનવું ના જોઈએ અને આના વિરોધ સખત રીતે થવું જોઈએ અને આનું દિશા બદલવું જોઈએ. જે આપ જોઈ શકો છો, આ મંદિર છે. મંદિરની સામે જ, મંદિરની બરોબર સામે જ જે સંડાસ બાથરૂમ બનાવવામાં આવી રહ્યું છે તેની દિશા બદલવું જોઈએ અને બીજી બાજુ બનવું જોઈએ. આપ જોઈ શકો છો, બરોબર ભગવાનના સામે સંડાસ બની રહ્યું છે. તેના વિરોધ થવું જોઈએ અને પૂરજોશમાં થવું જોઈએ અને આને દિશા બદલવું જોઈએ. Satya Ni sodh, Giriraj Vastekar. आप देख सकते हैं, यहाँ पे रोज़ के 500 के ऊपर लोग, पब्लिक आती जाती है, शमशानों में आते हैं लोग और इन्हें खास तो संडास बाथरूम की व्यवस्था होना चाहिए। आप देख सकते हैं कि सब कुछ है, लेकिन यहाँ पे संडास बाथरूम के लिए कोई भी जगह नहीं है और पानी की सुविधा तो है ही नहीं। जब मैंने इनसे पूछा कि भाई, आप यहाँ पे कैसे, जब संडास लग जाएगा तो क्या करोगे? तो बोलते हैं, क्या करेंगे, यहाँ से पानी दूर से लेके जाना पड़ता है और यहाँ पे कोई व्यवस्था नहीं है।
ભાઈ, આ સંડાસ એક જ છે? તમે લોકો સંડાસ આવે તો ક્યાં જાઓ? પાણી તો આવતું નહીં, पानी लेके जाना पड़ता है। और पैसा भी लगना, हाथ धोने के लिए क्या करोगे? कितना समय से ऐसा है ये?
कम से कम 2-3 महीने।
पहले ये बनना चाहिए ना, सबसे पहले ये बनना चाहिए। हाँ, देखो, अब यही बातें हैं, ये बेचारे घबरा रहे हैं क्योंकि सही बात बताने में हर किसी को डर लगता है, क्योंकि सबसे पहले संडास बनना चाहिए। ये तो होता रहेगा क्योंकि इनको भी संडास तो लगता है। आप देख सकते हैं क्योंकि यहाँ पे पानी का कोई व्यवस्था नहीं है, टंकी लगी है, सब कुछ लगी है, लेकिन कोई व्यवस्था है नहीं। Satya Ni sodh, Giriraj Vastekar, ખાસવાડી સ્મશાન બની રહ્યું છે નવું નવું, પણ એટલે કે સંડાસની કોઈ વ્યવસ્થા છે જ નહીં. આ ખાસવાડી સ્મશાનની ઓફિસ છે. કેટલા ટાઈમથી તમે અહીં નોકરી કરો છો? તમે લોકો કેટલા ટાઈમ થઈ ગયા તમને અહીંયા આગળ?
1.5 મહિનો.
1.5 મહિનો થઈ ગયું ને? પેલું સંડાસ જે છે એનામાં પાણી, નળ કશું નથી આવતું, એના માટે તમે શું કહેશો? જરૂરી શું છે?
અમે તો રિક્વેસ્ટ, અમે તો કીધું છે જરૂરી છે, રિક્વેસ્ટ કરેલી છે.
એટલે તમે થોડીક રિક્વેસ્ટ આગળ મોકલજો અને જલ્દી જલ્દી વહેલા વહેલા બને.
હા હા, સારું. અને કામ ચાલુ છે, નવું બને છે ને.
નવાનું નહીં, પેલી પાણી આવે ને સૌથી પહેલાં એ બનવું જોઈએ, પછી આ તો બનવાનું જ છે.
જૂની છે, હા હા.
તો તમે કોશિશ કરજો જેટલું બને.
કીધું છે અમે.
આ
મારા માણસો શું કરે છે કે પેલા બાજુમાં પાણી આવે છે ને ત્યાંથી ડોલું ભરી ભરીને સાફ સફાઈ કરે છે.
એ બધાને લઈ લેજો, પણ બાકીના લોકોને ખબર નથી ને.
હા, બાકીના લોકોને તકલીફ છે.
લોકોને હું આવડે જ ગયો તો મને ખબર પડી કે કંઈ કશું જ છે નહીં.
હા હા,
મારે જે પ્રોબ્લેમ થાય એ કોઈને થવું ના જોઈએ. એટલે તમને આ રિક્વેસ્ટ મોકલું તો તમે તમારા હિસાબે કહેજો ઉપર, હું મારા હિસાબે હું જેટલું થશે વાયરલ કરીશ.
બરાબર. હા, જે અમારો ઓનર છે એમને હું રિક્વેસ્ટ કરી દઈશ કે ભાઈ, આ તાત્કાલિક ધોરણે થાય એવું કરો.
હા હા, બસ મારું આ જ કહેવાનું છે કે ભાઈ બધા માટે સુવિધાઓ થવી જોઈએ. અને આ તો શું ઇમરજન્સી છે, ક્યારે બી કોઈને બી આવી શકે છે. અને સંડાસ બાથરૂમ બનવું જોઈએ. મેં આ લોકોને બી રિક્વેસ્ટ કરી છે, તો આ લોકો બી એમના રીતે આગળ મોકલશે. અને આ વિડીયો જોયા પછી શેર કરજો, લાઈક કરજો. સત્યની શોધ, ગિરિરાજ વાસ્તેકર. से आप
8-9 તો બાજુ હોય ને.
कितने साल से नौकरी करता है?
તો આજે આવ્યા છે.
હા કાકા, તમે કેટલા વર્ષથી નોકરી કરો છો? તમે અહીં નોકરી નહીં કરતા? ઓ ભાઈ, અહીં કેટલા વર્ષથી નોકરી કરો?
મારે 2 મહિના થયા.
અહીં સંડાસ હોવી જોઈએ ને, પાણી નથી આવતું એટલે હોવી જોઈએ ને. આ તકલીફ તો થાય છે ને. દાદા, અહીંયા આગળ બધું બની રહ્યું છે નવું નવું, પણ આ લોકો માટે સંડાસ નથી. સંડાસ પહેલાં બનવું જોઈએ કે પહેલાં આ બનવું જોઈએ?
જરૂરી છે.
જરૂરી છે ને, કોઈને બી ક્યારે બી કશું થઈ જાય તો એના માટે. હા, એ બનાવ્યું છે, પણ જે જૂનું હજુ તો એનામાં નળ બી નથી.
પણ તમને જોયેલા છે.
હું ન્યૂઝમાં છું, ટાઈમ્સ ઓફ ગુજરાત ન્યૂઝ.
હા, એટલે જ મેં કહ્યું આ જોયેલા છે.
સત્યની. હા, લોકો એના લેબર છે, એમને પૂછો.